એક વિમાનને મુંબઈથી દિલ્હી જવામાં નેવું મિનિટ લાગે છે, પણ દિલ્હીથી મુંબઈ જવામાં દોઢ કલાક લાગે છે. આવું કેમ? વિચારો જરા અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે નેવું મિનિટ એટલે દોઢ કલાક થાય. એક રૂમમાં ચાર રાજા, પાંચ રાણીઓ, એક દાસી અને પાંચ રાજકુમાર છે, તો બતાવો કે રૂમમાં કેટલા આદમી છે? આનો જવાબ છે નવ આદમી, એટલે કે પુરુષ છે. એવો કયો બોર્ડ છે જેમાં કેરમ, લૂડો, ચેસ બધી જ રમતો રમવામાં આવે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કીબોર્ડ. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના સૌથી અમીર ડાયરેક્ટર કોણ છે? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મની રત્નમ. વગર બતાવે રાત્રે આવે છે, વગર ચોરી કરે રાત્રે ચાલ્યા જાય છે. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે તારા. બતાવો જરા, પાણી વિનાનો મહાસાગર ક્યાં હોઈ શકે? આનો જવાબ છે નકશામાં. એવું શું છે જે પુરુષોમાં વધે છે પણ સ્ત્રીઓમાં નહીં?
આનો જવાબ છે દાઢી અને મૂછ. એવું શું છે જેનું આવવું પણ ખરાબ માનવામાં આવે છે અને જેનું જાવું પણ ખરાબ માનવામાં આવે છે? વિચારો જરા, જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે આંખ. એવી કઈ વસ્તુ છે જે યુવાનીમાં લીલી અને ઘડપણમાં લાલ દેખાય છે? આનો જવાબ છે મરચું. આપણા શરીરનું એવું કયું અંગ છે જે જન્મ પછી આવે છે અને મર્યા પહેલાં જ જતું રહે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે દાંત. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.